સુરેન્દ્રનગરના થાન તાલુકાના તરણેતરના વિશ્વ પ્રસિદ્ધ લોકમેળામાં ગુજરાતની સંસ્કૃતિને લાંછન લગાવતો વિડીયો વાયરલ થયો છે. ત્યારે આ વાયરલ વિડીયોમાં મહિલા ડાન્સરો તરણેતરના મેળામાં મોતના કૂવાના સ્ટેજ પર ફિલ્મી ગીતો પર અશ્લીલ ડાન્સ કરતી નજરે પડે છે. તરણેતરના મેળામાં વર્ષોથી પરંપરાગત હુડો, રાસ, માલધારી રાસ, દુહા, લોકનૃત્ય, છંદ આકર્ષણનું કેન્દ્ર બને છે. ત્યારે અશ્લીલ ડાન્સના વિડીયોથી લોક સંસ્કૃતિ ભૂલાતી પડી નજરે જડ પડે છે. સાથે સંસ્કૃતિને લાંછન લગાવતા કૃત્યો આ મેળામાં થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મામલામાં સુરેન્દ્રનગર ઇન્ચાર્જ કલેક્ટરે વિડીયો વાયરલ થયા બાદ તપાસના આદેશ આપ્યા છે. સાથે ચોટીલા પ્રાંત અધિકારીને તપાસ રિપોર્ટ રજૂ કરવા જણાવ્યું છે. વાયરલ વિડીયો અંગે બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલ કોઈ પુષ્ટિ કરતું નથી.
તરણેતર ખાતે પ્રસિદ્ધ લોકમેળો જે તારીખ છ નવથી નવ નવ સુધી આયોજિત કરવામાં આવેલ હતો, તેમાં કેટલાક એવા પ્રતિબંધિત વિડીયો જે વાયરલ થયા છે અને જે ગુજરાતની અસ્મિતાને અને લોકમેળાને અનુરૂપ નથી, એ બાબતો પ્રત્યે પૂછવામાં આવ્યું હતું. આવી એ બાબતે બહુ સ્પષ્ટતા કરવાની કે જિલ્લા વહીવટી તંત્રએ આ બાબતે મંજૂરી આપવામાં આવેલ હતી મેળા દરમિયાનની, પણ આવી કોઈ પ્રવૃત્તિને અમારે જે તે સમયે પણ ધ્યાને આવેલ નથી. વધુમાં એ પણ જણાવવાનું કે આવી કોઈ પ્રવૃત્તિ જ્યાં તો કોઈ કરવામાં આવેલી હોય તો જે તે વખતે સ્થાનિક ગ્રામ પંચાયત જે છે આની આયોજક હોય છે, જે એજન્સીને આપણે રાઇડ્સની મંજૂરી આપતા હોય છે, આવા કોઈ રાઇડના સ્ટોલમાં જો કોઈ આવી પ્રવૃત્તિ કરવામાં આવેલી છે તો લોકમેળાની આપણી ભાતીગળ સંસ્કૃતિને જો જોખમમાં મૂકેલા જે કોઈ તત્વોના માટે જવાબદાર હશે તેવા તત્વો સામે એક્શન લેવા માટે અમે પ્રાંત અધિકારી ચોટીલાને એક તપાસ સોંપી છે. તેમનો અહેવાલ મળેથી આગામી સમયમાં એપ્રોપ્રિએટ કાર્યવાહી ચોક્કસ કરવામાં. આ મેળાની મંજૂરી જે છે એ અમે બાર વાગ્યા સુધી આપેલ હતી. કેટલા કઈ જગ્યાએ આવો કોઈ વિડીયો વાયરલ થયો છે એની ચોક્કસ તપાસ થવી જોઈએ અને તે જગ્યાનો જ વિડીયો છે તેની અધિકૃતતા પણ તપાસ કરવી જોઈએ, જે બાબતે કાર્યવાહી ચાલુમાં છે.